ઘઉંનો ચેવડો બનાવવા માટે અત્યારે મેં એક અડધી વાટકી જેટલા ઘઉં લઈ લીધા છે. આખા ઘઉં જ લેવાના છે. એને આપણે બે ત્રણ પાણીથી વોશ કરી અને પલાળી લઈશું. તો આખા ઘઉંને આપણે વોશ કરી અને મેં અત્યારે પલાળી દીધા છે. ઓવરનાઇટ માટે આને પલાળી લેવાના છે અને ઢાંકી અને રાખી દઈશું. ઘઉંને ઓવરનાઇટ માટે પલાળી દીધા હતા. હવે બે ત્રણ પાણીથી વોશ કરી લઈશું. વોશ કરી અને પછી કુકરમાં એડ કરી દઈશું. દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બાફી લેવાનું છે. આમાં કશું જ આપણે એડ બીજું નથી કરવાનું, ખાલી પાણી એક જ એડ કરવાનું છે. તો એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. હવે આને આપણે ચાયણીમાં કાઢી અને પાણી રિમૂવ કરી લેવાનું છે અને સૂકવવા મૂકી દઈશું. હવે એક ડીશમાં આપણે એને પોળા કરી દેવાના છે અને આને બને તો આપણે તડકે રાખી દઈશું, જેથી કરીને જલ્દીથી સુકાઈ જાય. જો તમારે ઘરે તડકો ના આવતો હોય તો ફેન નીચે રાખવાનું, જ્યાં પવન આવતો હોય ત્યાં જ રાખવાનો, જેથી કરીને ઘઉંમાં વાસ ના આવે. જો પવન નહીં આવતો હોય ત્યાં રાખશો તો ઘઉંમાં સ્મેલ આવી જશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે ઘઉં એડ કરી દઈશું અને મીડિયમથી હાઈ ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરી લઈશું. તો આપ જોઈ શકો છો ઘઉંનું ટેક્સચર ચેન્જ થવા માંડ્યું છે. મીડિયમથી હાઈ ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરી લેવાના છે. અંદાજે પાંચ છ મિનિટ જેવું થશે એટલે પ્રોપરલી ફ્રાય થઈ જશે. આવી રીતના એકદમ ફૂલવા માંડે એટલે ફ્રાય થવા માંડ્યા હોય, થોડો એવો બ્રાઉનિશ કલર આવે એટલે આપણે લઈ લેવાના છે. આ ચેવડો છે એ એકદમ હેલ્ધી બનશે અને એકદમ ડિફરન્ટ બનશે. જો તમે મમરાને એવું ખાઈને કંટાળી ગયા હોય તો આવી રીતના ન્યૂ ચેવડો બનાવી અને તમે તમારા કિડ્સને બી સર્વ કરી શકો. એને બી કંઈક ડિફરન્ટ લાગશે તો ગમશે. તો અત્યારે પ્રોપર થઈ ગયા છે. હવે ગેસ ઓફ કરી દઈશું અને આને આપણે એક ડીશમાં લઈ લેવાનું છે. હવે એક ડીશમાં લઈ લઈશું અને આમાં તમે બધો મસાલો એડ કરી શકો. તમને જે મસાલો ગમતો હોય, વરિયાળી છે, તલ છે, એ બધું એડ કરી શકો. તો ફ્રાય થઈ અને રેડી છે. હવે એની ઉપર આપણે થોડા એવા તલ એડ કરી દઈશું, થોડી વરિયાળી એડ કરી દઈશું. મસાલો બનાવી અને રેડી કર્યો હતો. આમાં સંચળ છે, શેકેલું જીરું છે અને મરચું છે, લાલ મરચું પાવડર જે આવે છે એ એડ કરેલું હતું અને થોડું એવું મરી પાવડર છે. જલજીરા એડ કરી દઈશું એઝ પર the test, અથવા તો તમે પિંચ ઓફ એડ કરી શકો અને જલજીરા ના હોય તો તમે ચાટ મસાલો બી એડ કરી શકો, એ બી ટેસ્ટમાં ફાઇન લાગશે. થોડો એવો સુગર પાવડર એડ કરી દઈશું અને આને પ્રોપરલી મિક્સઅપ કરી દઈશું.
તો રેડી છે આખા ઘઉંમાંથી ચેવડો. જો આપે ટ્રાય ના કરી હોય તો શ્યોર બનાવજો, બધાને બહુ જ ગમશે. એકદમ ક્રન્ચી જેવો બની અને રેડી થશે અને પ્લસ હેલ્ધી બી હશે. મમરાનો ને ચેવડો ખાઈને બોર થઈ ગયા હોય તો આ ચેવડો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી અને જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching my video.